કેમ છો? KY's Kitchenમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ રવાની ઈડલી. પણ ઈડલી તો ખરી, ફૂલ મસાલાવાળી વઘારીને અને એની ચાટ બનાવશું. તો તમારે ઘણીવાર એવું થાય છે કે ઈડલી પડી રહે છે, તો તમે એની ચાટ કઈ રીતે બનાવી શકો? તો ચલો હું તમને બતાવું. એક પેન લીધું છે, એમાં થોડું મસ્ત આપણે તેલ નાખશું, બહુ વધારે નથી નાખવાનું. એમાં આપણે આ રીતે ઈડલીના પીસ કરીને રાખ્યા છે. એક એક ઈડલીને ફ્રાય કરી, એ રીતે ફ્રાય કરવા મૂકી દે, એકદમ કડક થઈ જાય એ રીતે. મેં તો અત્યારે આ તાજી જ બનાવી છે ઈડલી અને રવાની બનાવી છે, કારણ કે રવાની તો 5 જ મિનિટમાં થઈ જાય. પણ ક્યારેક એવું બને છે કે તમારી પાસે પડી રહી હોય છે ઈડલી. ઈડલી થોડીક આપણે એકદમ સોતળાય ત્યાં સુધી હું તમને મારી વસ્તુ બતાવી દઉં કે આપણે શું શું નાખશું. મીઠું દહીં, ગ્રીન ચટણી, રાજકોટની ચટણી, ગળી ચટણી, લસણની ચટણી, સેવ, ગળો તીખો ચવાણું, રતલામી સેવ, ટમેટાં, કાકડી અને કેપ્સિકમ. ગાર્નિશિંગ માટે કોથમરી. તો આપણે એ જોયું ત્યાં સુધીમાં આપણી એટલે ઘણી બધી એક સાઈડની બધી જ થઈ ગઈ છે. અને આ રવાની ઈડલી ખાલી મેં 10 જ મિનિટ રવો પલાળ્યો છે દહીં નાખીને, એમાં મીઠું નાખ્યું છે, કોથમરી, કોબી, લીલું મરચું, લીલું લસણ, લીલી ડુંગળી અને એ બધું નાખી અને બનાવી છે. એટલે મસાલા ઈડલી આમ પણ બહુ સરસ થઈ જાય.
હવે જે જે આપણી ઈડલી થઈ ગઈ છે એને આ રીતે પ્લેટમાં મૂકશું. જો, બહુ સરસ શેકાઈ ગઈ છે. ઈડલીમાં સરસ મજાનો આ રીતે દઈ નાખશું. ઘણીવાર તમે બાળકોને લંચ બોક્સમાં દઈ શકો, ઘરે પણ કોઈ ગેસ્ટ આવ્યા હોય તો નવી વસ્તુ થઈ જાય અને ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. ગળી ચટણી, રાજકોટની ચટણી, ગ્રીન ઘરની બનાવેલી ચટણી, લસણની ચટણી, ટમેટા, લીલા મરચાં, કાકડી, સાદી સેવ, રતલામી સેવ, તીખો મીઠો ચેવડો.
તો તમને લોકોને મારી ઈડલી ચાટ કેવી લાગી? આપણે ટેસ્ટ પણ કરીને જોઈએ કે ઈડલી ચાટ રિયલમાં કેવી થઈ છે. દેખાવમાં તો બહુ સરસ થઈ છે. બહુ એટલે બહુ મસ્ત થઈ છે. તો તમે બધા મારે ત્યાં ઈડલી ચાટ ટેસ્ટ કરવા માટે જરૂરથી પધારો અને KY's Kitchen ને કાયમ માટે સપોર્ટ કરો છો અને કરતા રહ્યો. મારા દરેક વિડીયો તમે લોકો જુઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને અવનવી વાનગી માટે જોડાતા રહ્યો. જય શ્રી કૃષ્ણ, મહાદેવ.